હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે જે ડબલ ઈ NEETની અંદર કાર્ય આધારિત એમસીક્યુ આપણે અભ્યાસ કરીશું. જોઈએ મિત્રો, એમાં ઘણા બધા એમસીક્યુ છે, આપણે અલગ અલગ પાર્ટ પાડીએ છીએ. પાર્ટ વન જોઈએ છીએ અત્યારે આ લેક્ચરની અંદર. એક સ્પ્રિંગ દ્રઢ આધાર પરથી શિરોલંબ દિશામાં લટકાવેલ છે. સ્પ્રિંગના નીચેના છેડે નીચે તરફ પાંચસો ડાઇનનું બળ લગાડતા સ્પ્રિંગની લંબાઈ પાંચ સેન્ટીમીટર વધારો થાય છે. તો મિત્રો, કાર્ય કેટલું થાય અર્ગની અંદર? હવે સ્પ્રિંગ વડે થતું કાર્યનું આપણી પાસે સૂત્ર છે one half K X square. K શોધવું હોય તો સૌપ્રથમ F is equal to K X. પહેલાં કે શોધી નાખીએ. એફ બાય એક્સ, પાંચસો ડાઇન બળ છે, પાંચ સેન્ટીમીટર લંબાઈમાં વધારો છે, તો સો આવશે ડાઇન પ્રતિ સેમી. અહીંયા કેનો એકમ શું આવશે મિત્રો? ડાઇન પ્રતિ સેમી. આપણી પાસે કાર્યનું સૂત્ર છે W is equal to one half K X square. One half K કેટલા આવ્યા? સો. પાંચ સેન્ટીમીટર મિત્રો વધારો કરવો છે તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. પચીસો થશે. પચીસો ને બે વડે ભાગાકાર કરો એટલે બારસો ને પચાસ અર્ગ આવશે મિત્રો. તો આપણો આન્સર કયો આવશે? બારસો પચાસ વાળો કયો છે એ આન્સર આવશે. ઓકે, ત્યાર પછી બીજો, પંદર કિલોગ્રામ દળના પદાર્થને બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી વીસ મીટરની ઊંચાઈ સુધી લઈ જવો છે, તો આ માટે કાર્ય કેટલું કરવું છે? તો મિત્રો, પદાર્થને પ્રવેગિત ગતિ કરાવવી છે, તો આપણે ગતિના નિયમોમાં જોયું એમ આભાસી પ્રવેગ નીચે લાગે, ઉપરાંત જી પણ નીચે તરફ જ છે, તો કુલ પ્રવેગ કેટલો આવશે? જી પ્લસ એ આવશે. ઓકે, તો કાર્યનું આપણે સૂત્ર છે ને ડબલ્યુ બરાબર એમજીએચ, તો માત્ર એમજીએચ નહીં આવે, પણ જેને બદલે શું આવશે? જી પ્લસ એ આવશે. એટલે આવું આવશે કાર્ય ડબલ્યુ બરાબર એમ જી વત્તા એ ઇન્ટુ એચ. એટલે આજે પ્રવેગવાળા નિયમ તો દરેક પ્રકરણમાં લાગે, પ્રવેગિત ગતિ થાય એટલે વિરુદ્ધ દિશામાં પ્રવેગ લાગવાનો જ છે. તો દળ છે પંદર, અહીંયા જી દસ છે, પ્રવેગ બે છે અને એચ કેટલી ઊંચાઈ લઈ જવું છે? વીસ, તો વીસ આવશે. તો પંદર આ ગુણ્યા બાર આ ગુણ્યા વીસ. ઓકે મિત્રો, ગુણાકાર કરીએ, પંદર દુ ત્રીસ, ત્રણસો અને બાર તેરી છત્રીસ, એટલે કેટલા આવશે મિત્રો? છત્રીસો જૂલ. મતલબ આપણો આન્સર આવશે સી. ખૂબ સહેલા એમસીક્યુ છે. થોડુંક ખાલી અહીંયા આપણે વિચારવાનું છે કે પ્રવેગિત ગતિ થાય છે એટલે આભાસી પ્રવેગ નીચે તરફ લાગશે. ત્રીજું, એચ ઊંચાઈથી મુક્ત પતન કરતો પદાર્થ જ્યારે જમીન પર પડે ત્યારે તેનો વેગ ટુ સ્ક્વેર રૂટમાં જીએચ થાય છે. વેગનું મૂલ્ય આપેલું છે ટુ સ્ક્વેર રૂટમાં જીએચ. તો હવાના અવરોધને લીધે થતું કાર્ય કેટલું? તો એચ ઊંચાઈ પદાર્થ છે તો મિત્રો એની સ્થિતિ ઉર્જા કેટલી હશે? એમજીએચ. ઓકે રાઈટ, કેટલા આવે? એમજી એચ. હવે હવાના અવરોધને લીધે વિરુદ્ધ દિશામાં કાર્ય થાય એટલે માઇનસ ડબલ્યુ વત્તા પદાર્થ ગતિમાં આવે એટલે ગતિ ઉર્જા ધરાવે. ટૂંકમાં ગતિ ઉર્જામાંથી અમુક કાર્ય થઈ જાય વિરુદ્ધ દિશામાં, એટલે માઇનસ ડબલ્યુ આવશે. તો M G H minus W one half M અને આનો વી સ્ક્વેર કરો એટલે આનો વર્ગ તમે કરો એટલે શું આવે? ફોર જીએચ આવે. ઓકે, જીએચ સાદુરૂપ આપો, માઇનસ ડબલ્યુ પ્લસ ભાગ ચાલે એટલે two G H two M G H M G H. W આ બાજુ જશે, ઓકે, અથવા આને આ બાજુ લઈ લઈએ તો M G H minus two M G H એટલે કેટલા આવશે મિત્રો? જો આને આ બાજુ લઈ લઈએ, ડબલ્યુને આ બાજુ લઈ લઈએ એટલે two M G H minus M G H is equal to M G H. કાર્યનો જવાબ આવશે એમજીએચ, મતલબ આપણો આન્સર આવશે એ. ઓકે, ચોથું, પાંચસો કિલોગ્રામ દળની એક લિફ્ટ બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રતિપ્રવેગથી, મિત્રો શબ્દ પર ખાસ ધ્યાન આપો, પ્રતિપ્રવેગથી નીચે ઉતરે છે. જો આ સંજોગોમાં લિફ્ટ વીસ મીટર નીચે ઉતરે તો કેબલમાં ઉદ્ભવતા તણાવ વડે કેટલું કાર્ય થાય? તો છે ને પ્રવેગિત જો લિફ્ટ ગતિ કરતી હોય નીચે તરફ તો આભાસી પ્રવેગ ઉપર લાગે, પણ પ્રવેગિત નથી મિત્રો, અહીંયા પ્રતિપ્રવેગિત છે એટલે આભાસી પ્રવેગ નીચે તરફ થાય. એટલે અહીંયા પણ શું આવશે મિત્રો? જી પ્લસ એ આવશે. કાર્ય શું આવશે મિત્રો?
ડબલ્યુ બરાબર એમ જી પ્લસ એ આવશે એચ. એમ એમ એટલે કેટલા આવશે? પાંચસો. જી કેટલા આવશે મિત્રો? જી અહીંયા દસ, પ્રવેગ બે છે અને એચ વીસ છે, તો પાંચસો બાર વીસ, બાર પચાસ સાઠ. આપણે ત્રણ જીરો કાઢી નાખીએ. ચાલો, દસની ત્રણ ઘાત, તો બાર પચાસ સાઠ, સાઠ ગુણ્યા બે એટલે કેટલા થાય? એકસો વીસ. એકસો વીસ ગુણ્યા દસની ત્રણ ઘાત, પોઈન્ટ કાપી નાખો, એક પોઈન્ટ બે ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ. ઓકે મિત્રો, ખૂબ સહેલું છે, સી આન્સર આવશે. નેક્સ્ટ પાંચમો, એક કણ પર એક્સ દિશામાં આટલું બળ લાગે છે, સૂત્ર છે બળનું. તો એક્સ વન બરાબર ઝીરોથી એક્સ ટુ બરાબર બે મીટર જેટલા સ્થાનાંતર દરમિયાન આ બળ વડે કાર્ય કેટલું થાય છે? તો મિત્રો, આ બળ કેવું છે? ચલ બળ છે, કારણ કે અંતર સાથે બદલાય છે. મિત્રો, જે બળ અંતર સાથે અથવા સમય સાથે બદલાતું હોય તેવા બળને શું કહેવાય? ચલ બળ. અને ચલ બળ માટે આપણી પાસે સૂત્ર શું છે? W is equal to X one થી ઇન્ટિગ્રેશન એક્સ વનથી એક્સ ટુ એફ ડીએક્સ, આ સૂત્ર છે. અને અચળ હોય તો તો ખબર જ છે, બળ ગુણ્યા સ્થાનાંતર. ચાલો, એક્સ વનથી એક્સ ટુ કેટલા છે? જીરોથી બે. એફ કેટલા છે મિત્રો? દસ વત્તા પોઈન્ટ પાંચ એક્સ ઇન્ટુ ડીએક્સ. હવે સંકલન અલગ અલગ કરીએ આપણે, તો અલગ સંકલનમાં દસ કોમન નીકળશે, જીરોથી ટુ ડીએક્સ પ્લસ પોઈન્ટ પાંચ કોમન નીકળશે, જીરોથી ટુ એક્સ ડીએક્સ. આવી રીતે આપણે સંકલનનો સરવાળાનો નિયમ અલગ અલગ કરી શકાય. દસ ડીએક્સ પણ દસ કોમન નીકળે અચળ હોય તો આમની સાથે સંકલન, તો પોઈન્ટ પાંચ કોમન નીકળે. તો સંકલનમાં કંઈ ના હોય ને મિત્રો, તો એ સંકલન ડીએક્સ છે તો એક્સ થાય, સંકલન ડીટી હોય તો ટી થાય, જેના પ્રત્યે હોય સંકલન આવે તો એક્સ આવશે. જીરોથી ટુ, આ એક ઘાત હોય, એકની બે થાય, ટુ બાય ટુ, જીરોથી બે. ઉપરની કિંમત મૂકીએ, two minus zero plus point પાંચ, અહીંયા શું આવશે મિત્રો? બેનો વર્ગ ચાર ભાગ્યા બે માઇનસ જીરો.
ચાલો આમનું સાદું રૂપ આપીએ તો ડબલ્યુ અહીંયા દસ ગુણ્યા બે એટલે વીસ આવશે. અહીંયા કેટલા આવશે? વન હાફ, અને એ ચારને બે વડે ભાગીએ એટલે બે આવે. પાંચ ચાલીસ ચાલે વીસ અને એક એકવીસ જૂલ. ઓકે, એટલે આન્સર આવશે બી. એટલે આ ખાસ જોવાનું કે જે બળ છે એ ચલ બળ છે કે અચળ. જો બદલાતું હોય, કોઈ સૂત્ર આપ્યું હોય તો એ આપણે ચલ બળ લેવાનું છે અને આ સૂત્ર એપ્લાય કરવાનું છે. છઠ્ઠો, વીસ કિલોગ્રામ દળનો પદાર્થ સ્થિર છે, પાંચ ન્યૂટનનું બળ તેના પર લગાડવામાં આવે છે તો પહેલી સેકન્ડમાં થતું કાર્ય. બહુ સરસ મિત્રો એમસીક્યુ છે. કાર્યનો સમય સાથે સાંકળવો છે તો અહીંયા આપણે સ્થાનાંતર પહેલાં લઈશું, V zero T plus one half A T square. પ્રવેગ શું આવશે? એફ બરાબર એમ એ પરથી એફ બાય એમ આવશે, બરાબર છે. આ બળ છે, આ દળ છે, એટલે પ્રવેગ જો આપણે શોધવો હોય એફ બાય એમ તો પાંચના છેદમાં વીસ એટલે એકના છેદમાં ચાર આવશે. પદાર્થ શરૂઆતમાં સ્થિર છે એટલે ઝીરો, એ આપણે જોઈએ વન બાય ફોર, અને સેકન્ડ છે પહેલી સેકન્ડ. આ રીતે મિત્રો બીજી સેકન્ડ, ચોથી સેકન્ડ વગેરે પૂછાઈ શકે. તો પહેલી સેકન્ડ એટલે હું એક મૂકું છું, એકનો વર્ગ એટલે એકના છેદમાં કેટલા થશે? ચાર ગુણ્યા બે એટલે આઠ. આ સ્થાનાંતર આવ્યું. કાર્ય, કાર્ય બળ ગુણ્યા સ્થાનાંતર એફ ડી. એફ કેટલા છે મિત્રો? પાંચ. સ્થાનાંતર છે એકના છેદમાં આઠ એટલે ફાઈવ બાય એટ જૂલ છે. મિત્રો આવો કોઈ આન્સર? તો કે આ એ જવાબ આપણો આવશે. સાતમું જોઈએ, સંરક્ષી બળ ક્ષેત્રમાં માર્ગ પી ક્યુ આર માટે એક પદાર્થ પીથી આર, આરથી ક્યુ, પીથી આર અને ક્યુથી આર સુધી લઈ જવામાં આવે છે. તો ત્યારે જે કાર્યનું મૂલ્ય છે પાંચ જૂલ અને બે જૂલ છે, તો પીથી આર સુધી લઈ જવા માટે કાર્ય શું થાય? પહેલાં મિત્રો અહીંયા પીથી ક્યુ આવશે. ઓકે, પીથી ક્યુ, ક્યુથી આર, તો પીથી આર સુધી લઈ જવા માટે કાર્ય શું છે? તો અહીંયા આ રીતનું છે મિત્રો, પદાર્થ પી ઉપર છે, પીથી ક્યુ પર લઈ જવો છે, ક્યુથી આર પર લઈ જવો છે, તો આના માટે કાર્ય કેટલું? તો પહેલાં છે ને મિત્રો આપણે બંધ ગાળો લઈએ છીએ, કારણ આપણે પૂછેલું શું છે? પીથી આર પર, પણ પહેલાં બંધ ગાળો લઈએ છીએ સંરક્ષી બળની અંદર. મિત્રો ખાસ ધ્યાન આપજો, બળ સંરક્ષી છે. સંરક્ષી બળ હોય ને તો બંધ માર્ગે થતું કુલ કાર્ય શૂન્ય હોય. એટલે ડબલ્યુ પી ક્યુ એટલે પીથી ક્યુ માર્ગ દ્વારા કાર્ય વત્તા W Q R, Q R માર્ગે કાર્ય વત્તા ડબલ્યુ આર પી, એટલે આખો બંધ માર્ગ આવી ગયો, કાર્ય શૂન્ય થાય. હવે આ બંને તો આપેલા જ છે, પાંચ અને બે સાત, W R P. ચલો, ડબલ્યુ આરપી કેટલા થાય? માઇનસ સાત. તો અહીંયા છે ને આરથી પી દ્વારા કાર્ય મળ્યું. આપણને માંગેલું શું છે? પીથી આર સુધી. તો પીથી આર સુધી હોય તો શું થાય? નિશાની બદલાય. પી આર સુધી તો પ્લસ સાત જૂલ. ઓકે મિત્રો, પ્લસ સાત જૂલ. એટલે આની અંદર એ સાત જૂલ, બીની અંદર પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સાત જૂલ બી આવશે. ઓકે, આઠમો, એક વ્યક્તિનું દળ સાઠ કિલોગ્રામ છે અને ચાલીસ કિલોગ્રામનો બોજ માથા પર લઈ અને પંદર મીટર લાંબી સીડી પર સાત પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈના મકાનની ટોચ પર ચડે છે, તો વ્યક્તિ દ્વારા કેટલું કાર્ય થાય? આપણે ટોટલ સીડી ઉપર કેટલું દળ ચડે છે, માણસ વત્તાના માથા પરનું કુલ બોજ લેવો પડે. તો કુલ દળ કેટલું થાય? સાઠ વત્તા ચાલીસ એટલે સો કિલોગ્રામ આવશે. ઓકે, હવે સીડી ગમે એટલી લાંબી છે પણ કેટલું ઉપર ચડવું છે? તો કે સાત પોઈન્ટ પાંચ મીટર, એચ બરાબર સાત પોઈન્ટ પાંચ મીટર. તો આપણી પાસે બેઠું સૂત્ર છે ડબલ્યુ બરાબર એમ જી એચ. ઓકે, અહીંયા આપણને જે કાંઈ લેવાનું કીધું નથી એટલે નવ પોઈન્ટ આઠ લઈએ. એમ તરીકે સો, નવ પોઈન્ટ આઠ અને એચ સાત પોઈન્ટ પાંચ. તો આ બંનેનો ગુણાકાર કરીએ, પોઈન્ટ કાઢીએ, અઠ્ઠાણું ગુણ્યા પંચોતેર આપણે કરીએ છીએ, બરાબર છે? એટલે કેટલા આવશે? તોતેરસો પચાસ, બરાબર. આ ગુણાકાર કરી જોવાનો જૂલ, ત્રણ પોઈન્ટ કાપી નાખો તો સાત પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની ત્રણ ઘાત, તો કિલો જૂલ આવશે સાત પોઈન્ટ પાંત્રીસ કિલો જૂલ. મતલબ આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ, ઘર્ષણ રહિત ઢળતા ટેબલ પરથી એક બોલ સરક્યા સિવાય ગતિ કરે છે, તો ટેબલની સપાટી વડે બોલ પર કેટલું કાર્ય થાય? તો મિત્રો ટેબલની સપાટી છે ને, ટેબલની સપાટી વડે બોલ પર લંબ બળ લાગે છે. જો બોલ ગતિ કરે છે, સ્થાનાંતર આ બાજુ છે, જ્યારે સપાટી વડે લંબ બળ આ બાજુ લાગે છે, તો બળ અને સ્થાનાંતર વચ્ચેનો કોણ કેટલો થાય? નાઇન્ટી. બળ અને સ્થાનાંતર વચ્ચેનો કોણ નાઇન્ટી થાય તો કાર્ય શું આવે મિત્રો? ઝીરો થઈ જાય. F D cos theta cos ninety, એટલે કોસ નાઇન્ટીની કિંમત ઝીરો, એટલે કાર્ય શું આવે? શૂન્ય. Answer C. દસમો, પચાસ ગ્રામ દળનો એક કણ વીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી શિરોલંબ દિશામાં ફેંકવામાં આવે છે, તો કણની ઉધ્વગતિ દરમિયાન કાર્ય કેટલું થાય? ઉપર આપણે ફેંકીએ છીએ તો કાર્ય કેટલું થાય? એમજી, બરાબર છે? અને સ્થાનાંતર આપણે એચ અથવા ડી લઈ લો, બરાબર છે? આ કાર્ય છે. હવે આપણી પાસે સૂત્ર શું છે? V square minus V zero square બરાબર ટુ એ ડી. ડીને કર્તા બનાવો, ઉર્ધ્વગતિ દરમિયાન ફેંકીએ એટલે ઉપર જ્યારે પહોંચે ને ત્યારે એનો વેગ શૂન્ય થઈ જાય છે, એટલે V zero square by two A થશે, બરાબર? પણ ઉર્ધ્વગતિ છે તો એને બદલે મિત્રો આપણે શું મૂકી શકાય? જી મૂકી શકાય. તો ડીની કિંમત હું અહીંયા મૂકું છું, ડબલ્યુ બરાબર M G minus V zero square છેદમાં ટુ જી. જી કેન્સલ કરીએ, minus minus cancel, M V zero square by two. W બરાબર દોઢસો પચાસ ગ્રામ અને આપણે કેજીમાં કન્વર્ટ કરીએ તો પચાસ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત. પ્રારંભિક મિત્રો એની જે વેગ કેટલો છે? વીસ, વી જીરો વીસ છે, તો એ વીસનો વર્ગ ચારસો છેદમાં ટુ આવશે. ઓકે, તો આમનું આપણે સાદુરૂપ આપીએ તો કેટલા આવશે મિત્રો? અહીંયા બસો આવશે, બરાબર? બસો નામના વડે ગુણીએ, પહેલાં તો આ ત્રણ જીરો છે, બરાબર છે ને? દસની માઇનસ ત્રણ ઘાત, ત્રણ જીરો કાઢી નાખીએ તો પાંચ ગુણ્યા બે કેટલા રહે? દસ જૂલ. અર્થાત આપણો જવાબ આવશે એ. નેક્સ્ટ અગિયારમો, આકૃતિમાં વીસ કિલોગ્રામના બ્લોક માટે પ્રવેગ વિરુદ્ધ અંતરનો આલેખ દર્શાવો છે. જ્યારે પદાર્થ એક્સ બરાબર ઝીરોથી એક્સ બરાબર પંદર મીટર પર આવે ત્યારે તેના પર લાગતા બળે કેટલું કાર્ય કર્યું હશે? તો અહીંયા મિત્રો તમે ઢાળ જુઓ, આ ઢાળ કેટલો છે? આ દસ છે, દસ ભાગ્યા પાંચ, એટલે ઢાળ કેટલો આવે? ઢાળ કોઈ પણ અચળાંક ધારી લઈએ, દસ ભાગ્યા પાંચ એટલે બે લઈએ. અહીંયા છે ને મિત્રો પ્રવેગ અંતરના સમપ્રમાણમાં છે, એટલે એ ચાલે છે એક્સ, ચલે છે ગાડી અચળાંક મૂકું તો કે એક્સ, કે બે છે. પ્રવેગ એટલે ડીવી બાય ડીટી, વેગનું સમય સાથે ફેરફાર, આ ટુ એક્સ મારે એક્સના સ્વરૂપમાં લાવવું છે. તો જોઈએ અહીંયા છે ને મિત્રો આવું હું કરી શકું, D V dx into dx by D T. વળી પાછું તમે ડીએક્સ ડીએક્સ ઉડાડી દો અને ડીવી બાય ડીટી આવી ગયું. ચાલો આ છે મિત્રો વેગ વી, આ ડીવી લખ્યું, આને બદલે વી, આ ડીવી, આ ડીએક્સ આ બાજુ ટુ એક્સ ડીએક્સ. ઓકે, હવે આપણે સંકલન કરીએ તો શું આવશે મિત્રો? ઝીરોથી પંદર એક્સ ડીએક્સ, તો કંઈ નથી એટલે અહીંયા વી આવે સંકલનમાં, એ વીસ છે એટલે વી સ્ક્વેર બાય ટુ આવશે અને અહીંયા શું આવશે? Two x square by two. પંદરથી જીરો, બે કેન્સલ, પંદરનો વર્ગ બસો પચીસ, એટલે વી સ્ક્વેર બાય ટુ શું આવશે મિત્રો? બસો ને પચીસ. કાર્ય કેટલું? તો કાર્યગતિ ઉર્જાનો ફેરફાર જેટલું. શું આવશે? One half M V square. V square by two આપણી પાસે બસો પચીસ છે અને એમ કેટલા આપ્યા છે? એમની કિંમત મૂકી દો વીસ. વી સ્ક્વેર બાય ટુ છે બસો પચીસ, તો બસો પચીસને બે વડે ગુણો તો કેટલા આવે? ચારસો પચાસ અને આ જીરો, એટલે પિસ્તાલીસો જૂલ આવશે. Answer C. ખ્યાલ આવે છે મિત્રો? એક અહીંયા જોવાનું છે તમારે, જે ડીવી છે ને એને આ રીતે અલગ ભાગ પાડી શકાય. ડીવી ડીટી છે, ડીએક્સ ડીએક્સ વડે ગુણી. શા માટે? તો કે એક્સ છે તો સંકલન કરવા માટે ડીએક્સ લાવવું છે અને અહીંયા ડીવી છે એટલે વી ડીવી લાવવાનું છે. ઓકે, નેક્સ્ટ બારમું, એક પદાર્થ પર એક ચલ બળ, આટલું ચળ બળ લાગે છે તો પદાર્થને એક્સ બરાબર જીરોથી એક્સ બરાબર ચાર મીટર ખસેડતા થતું કાર્ય. આગળ પણ જો મિત્રો આવો જ એમસીક્યુ આવી ગયો છે ચલ બળવાળો. તો ચલ બળવાળું સૂત્ર શું છે? એક્સ વનથી એક્સ ટુ, તેના બદલે ડાયરેક્ટ જ મૂકી દઈએ જીરોથી ચાર અને એફને બદલે શું મૂકીએ? ત્રણ વત્તા પોઈન્ટ પાંચ મીટર, બરાબર છે? પોઈન્ટ પાંચ એક્સ, એક્સ આવશે અહીંયા ઇન્ટુ ડીએક્સ, એફ ડીએક્સ, તો અહીંયા શું આવશે? એક્સ. હવે અહીંયા પણ મિત્રો સંકલનનો સરવાળાનો નિયમ લગાડું. Integration three dx, three common કાઢું, જીરોથી ફોર ડીએક્સ, પોઈન્ટ પાંચ કોમન, જીરોથી ચાર એક્સ ડીએક્સ. ત્રણ સંકલન ડીએક્સ છે તો અગાઉ પણ મેં તમને કીધું સંકલન ડીટી હોય ને તો ટી આવે, સંકલન ડીવાય હોય તો વાય આવે, સંકલન ડી થીટા હોય તો થીટા આવે. એમ સંકલન ડીએક્સ હોય તો અહીંયા એક્સ આવશે જીરોથી ચાર, પોઈન્ટ પાંચ એક્સ સ્ક્વેર બાય ટુ, જીરોથી ચાર, થ્રી ફોર માઇનસ જીરો. આપણે વન હાફ લખાય, પોઈન્ટ પાંચ એટલે વન હાફ. ચારનો વર્ગ સોળ, સોળ ભાગ્યા બે, તો ત્રણ ગુણ્યા ચાર એટલે બાર, પછી બે ગુણ્યા બે ચાર, સોળને ચાર વડે ભાગો એટલે ચાર, બાર અને ચાર કેટલું આવે મિત્રો? સોળ જૂલ. ઓકે, એટલે આપણો આન્સર આવશે ડી. એક મજૂર એક બોક્સ ઉચકે છે અને સરળ સમક્ષિતિજ સપાટી પર ચાલે છે, તો ગુરુત્વ ગુરુત્વ બળ વિરુદ્ધ તેના દ્વારા કેટલું કાર્ય થાય?
તો મિત્રો, સમક્ષિતિજ સપાટી પર મજૂર ચાલે છે બોક્સ ઉંચકીને, સ્થાનાંતર કઈ બાજુ થાય છે? સમક્ષિતિજ. તો ગુરુત્વ બળ વિરુદ્ધ, ગુરુત્વ બળ નીચે છે અને વિરુદ્ધ એટલે ઉપર તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સ્થાનાંતર સમક્ષિતિજ છે, બળ ઉપર છે. તો બળ અને સ્થાનાંતર વચ્ચેનો કોણ કેટલો છે મિત્રો? નાઇન્ટીનો. F D cos ninety, cos ninety એટલે ઝીરો. ડબલ્યુ બરાબર શું આવશે? ઝીરો. અર્થાત કાર્ય શું આવે? શૂન્ય. ચૌદમો, એક પદાર્થ પાંચ ન્યૂટન બળની અસર નીચે સીધી લીટીમાં દસ મીટર ખસે છે. જો થયેલું કાર્ય પચીસ જૂલ હોય તો ગતિની દિશા સાથે બળ કેટલા અંશને ખૂણે લાગશે? થીટા શોધવાનો છે. તો આપણી પાસે સૂત્ર શું છે? ડબલ્યુ બરાબર એફ ડી કોસ થીટા. હવે અહીંયા પચીસ જૂલ આપેલું છે, બળ આપેલું છે પાંચ, સ્થાનાંતર આપેલું છે દસ, બરાબર? અને થીટા શોધવાનો છે, કોસ થીટા. તો પચીસને પાંચ વડે ભાગો એટલે પાંચ, અથવા સીધા પચાસ લઈ લો. કોસ થીટા પચીસ છેદમાં પચાસ, one half. Cos theta one half ક્યાં થાય મિત્રો? સાઠ આગળ. તો સાઠ અંશના કોણે બળ લાગશે. આપણો આન્સર આવશે ડી. પંદરમું, બે કિલોગ્રામ દળનો એક પદાર્થ અચળ બળની અસર નીચે એવી રીતે ખસે છે એક્સ અક્ષ પર કે એમનું સ્થાન X is equal to T square by three દ્વારા આપેલ છે. એક્સ મીટરમાં છે, ટી સેકન્ડમાં અને એક્સ એ ટીનું વિધેય છે. તો બે સેકન્ડમાં કાર્ય કેટલું? તો અહીંયા પણ મિત્રો આપણે શું કરીશું કે આનું વિકલન કરીશું, ડીએક્સ બાય ડીટી. તો વિકલનમાં શું આવે? વન બાય થ્રી તો કોમન જ છે, તો ટુ ટી આવશે. આ વેગ મળ્યો. એકવાર વિકલન કરો ને વેગ મળે, બરાબર? હજી પાછું વિકલન કરો એટલે પ્રવેગ મળી જશે, ડી બાય ડીટી. તો ટુ બાય થ્રી કોમન અને ટીનું એક થઈ જશે, એટલે પ્રવેગ આવ્યો ટુ બાય થ્રી. હવે દળ છે, પ્રવેગ છે, એટલે આપણને બળ મળશે F is equal to M A. M છે બે, પ્રવેગ છે ટુ બાય થ્રી, એટલે આવશે ફોર બાય થ્રી ન્યૂટન. કાર્ય શોધવું છે, બરાબર? તો એ શું આવશે મિત્રો? બળ ગુણ્યા સ્થાનાંતર, બે સેકન્ડમાં કાર્ય, તો અહીં બે મૂકી દો. બે સેકન્ડમાં સ્થાનાંતર કેટલું થશે બે સેકન્ડમાં સ્થાનાંતર? તો બેનો વર્ગ ચારના છેદમાં ત્રણ મીટર. તો કાર્ય કેટલું થાય? બળ ગુણ્યા સ્થાનાંતર, એફ ઇન્ટુ એક્સ. એફ ચારના છેદમાં ત્રણ, એક્સ ચારના છેદમાં ત્રણ, સોળના છેદમાં નવ જૂલ. તો આપણો આન્સર છે બી. તો મિત્રો, આપણે કાર્યના પાર્ટ વન એમસીક્યુ જોયું. હજી ઘણા બધા એમસીક્યુ જે ડબલ નીટમાં છે, એ આગળ પાર્ટ ટુની અંદર અભ્યાસ કરીએ, બરાબર? તો નેક્સ્ટ વધારે એમસીક્યુ જોવા માટે આપણે કાર્યના જે ડબલ નીટના પાર્ટ ટુના એમસીક્યુ મિત્રો જોતા રહો. Thank you.